ફતેપુરા તાલુકાના પાટડીયા ગામેથી ગાંજાના છોડ તથા સૂકો ગાંજો કુલ વજન તેત્રીસ પોઈન્ટ સત્યોતેર કિગ્રા રૂપિયા રકમ ત્રણ લાખ સાડત્રીસ હજાર સાતસોના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી એસ.ઓ.જી શાખા દાહોદ. દાહોદ જિલ્લા એસ.ઓ.જી શાખા દ્વારા ફતેપુરા તાલુકાના પાટડીયા ગામે ખાનગી રાહે ડામોર ફળિયામાં રહેતા કડિયાભાઈ વેલજીભાઈ ડામોરના ખેતરમાં લીલા ગાંજાનું વાવેતર કરેલ હોવાની બાતમી મળતા રવિવારના રોજ પંજોને સાથે રાખી પાટડીયા ગામે રેડ પાડી હતી. ત્યારે રીંગણ લસણના વાવેતરવાળા ખેતરમાંથી તેમજ વાલોળની વાડ નજીક ખેતરમાં છૂટાછવાયા લીલા ગાંજાના છોડ વાવેતર કરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જ્યારે તમામ કાયદાકીય પ્રોસિજર બાદ લીલા ગાંજાના એકસો ને ત્રેવીસ છોડ મળી આવ્યા હતા અને કડિયાભાઈ ડામોરના રહેણાંક મકાનમાં તપાસ કરતા સિમેન્ટની થેલીમાં ભરેલ સૂકો ગાંજો મળી આવ્યો હતો. ગાંજાનો કુલ વજન તેત્રીસ પોઈન્ટ સત્યોતેર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સાડત્રીસ હજાર સાતસો તથા એક મોબાઈલ જેની કિંમત રૂપિયા પાંચસો મળી કુલ રૂપિયા ત્રણ લાખ આડત્રીસ હજાર બસોના મુદ્દામાલ પોલીસે કબજે કરેલું હોવાનું જાણવા મળેલ છે. દાહોદ એસ.ઓ.જી શાખાના police sub inspector M M માળીના ઓએ સુખસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પાટડીયા ગામના ડામોર ફળિયામાં રહેતા કડિયાભાઈ વેલજીભાઈ ડામોર, મનુભાઈ કડિયાભાઈ ડામોર નાઓની વિરુદ્ધ નાર્કોટિક્સ ડ્રગ્સ સુધારા અધિનિયમ એક્ટ ઓગણીસો ને પંચ્યાસીની કલમ વીસ બીસી મુજબનો ગુનો દાખલ કરી કડિયાભાઈ વેલજીભાઈ ડામોરની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે મનુભાઈ કડિયાભાઈ ડામોર મળી આવેલ નથી તેવું જાણવા મળેલ છે.